નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ સમીક્ષા જો આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરજો, સબસ્ક્રાઈબ કરશો અને એના પર કોમેન્ટ પણ કરશો, જેથી અમને આપની રસરુચિનો ખ્યાલ આવી શકે. આજે અમદાવાદ શહેર માટે એક બહુ જ સારા સમાચાર છે, આશાસ્પદ સમાચાર છે અને એ સમાચાર છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને ત્રણ નવા પોતિકા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર મળ્યા છે. પોતિકા એટલા માટે શબ્દ વાપરું છું કે અમદાવાદ શહેરમાં લાંબા સમયથી સેવા બજાવતા જે અધિકારીઓ છે એ DYMC પદે નિયુક્ત થયા છે. અત્યાર સુધી એવું હતું કે મોટા ભાગના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરો સરકારમાંથી આવતા હતા, જેમાંના કેટલાક ગેસ કેડરના હતા અને કેટલાક જુનિયર આઈએએસ હતા. હવે આ સરકારમાંથી આવતા અધિકારીઓની મર્યાદા એ હતી કે અમદાવાદની ભૂગોળને સમજતા, અમદાવાદના મિજાજને સમજતા, પ્રજાના પ્રશ્નોને સમજતા, કોર્પોરેટરો સાથેની રીતિનીતિને સમજતા, ચૂંટાયેલા જે હોદ્દેદારો હોય એમની માનસિકતા સમજતા સારો એવો સમય જતો હતો અને એને કારણે ઘણી વખત કામમાં વિલંબ થતો હતો અને અસંતોષ પણ ઊભો થતો હતો. એટલે આને નિવારવા માટે હાલ સાત ડેપ્યુટી કમિશનર્સ છે એ સરકારમાંથી આવેલા છે, કમિશનરશ્રી સરકારમાંથી આવેલા છે અને બીજા જે ત્રણ નવા નિયુક્ત થયા એમાંના એક છે Parag Shah. Parag Shah assistant municipal commissioner તરીકે સેવા બજાવતા હતા. હાલ તેઓ મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાં મહત્ત્વની ખાસ અધિકારી તરીકેની ફરજ બજાવી રહ્યા છે. તેમની જે કામ કરવાની સૂઝબૂઝ છે એને કારણે મુખ્યમંત્રીશ્રી એમને પોતાના સ્ટાફમાં લઈ ગયા છે. બીજા છે રમ્ય ભટ્ટ, જેઓ આસિસ્ટન્ટ કમિશનર તરીકે નિયુક્ત થયા હતા અને ડેપ્યુટી કમિશનર તરીકેના ચાર્જમાં લાંબા સમયથી હતા, તેઓને પણ ડીઆઈ DYMC પદે નિયુક્ત કર્યા છે. અને ત્રીજા છે નિલેશ પટેલ. નિલેશ પટેલ પણ આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર હતા. તેમણે પરીક્ષા આપીને પરીક્ષામાં ઉત્તીર્ણ થયા બાદ તેમને ડેપ્યુટી કમિશનર પદનો હોદ્દો મળ્યો છે. હવે કુલ ચાર DYMC છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પોતાના થયા છે, ત્રણ નવા અને એક જૂના DYMC છે આર્જવ શાહ. એટલે ચાર છે એ હવે અમદાવાદના પોતિકા અધિકારીઓ છે. છેલ્લે બે હજાર નવમાં જ્યારે ભરતી થઈ ત્યારે આર્જવ શાહ અને ગોર બેની નિયુક્તિ થઈ હતી DYMC તરીકે અને ગોર નિવૃત્ત થયા પછી એકમાત્ર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી કમિશનર આર્જવ શાહ રહ્યા હતા. બાકીના બધા જ ડેપ્યુટી કમિશનરો સરકારમાંથી આવેલા હતા. શહેર જેમ જેમ મોટું થતું જાય છે એના ઝોન પણ વધતા જાય છે. નવા પશ્ચિમ ઝોનના બે ભાગ પડ્યા, દક્ષિણ પશ્ચિમ ઝોન અને ઉત્તર પશ્ચિમ ઝોન. એટલે જેમ ઝોન વધે છે અને જેમ કામગીરી વધે છે એમ ડીવાયએમસીની જગ્યાઓ પણ વધતી જાય છે. કારણ કે અમદાવાદ શહેર એક જમાનામાં જે હતું એ અત્યારે નથી રહ્યું. અત્યારે એનો ફેલાવો બોપલથી લઈને દૂર દૂર સુધી થયો છે, જે ગઈ ગયા વખતે ચૂંટણી પહેલાં નવા વિસ્તારો ભર્યા એને ગણતરીમાં લઈએ તો. હવે પહેલાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એવું હતું કે જુનિયર ક્લાર્ક તરીકે દાખલ થયેલ વ્યક્તિ પ્રમોશનો મેળવી અને ડેપ્યુટી કમિશનર સુધી એની આવડતના કારણે પહોંચી શકતા હતા અને એમાંથી જ બધા DYMC થતા હતા. પરંતુ પછી બે હજાર બાર તેરમાં એવું થયું કે બે હજાર બારમાં ડીવાયએમસીની ભરતી માટેની પરીક્ષા જાહેર થઈ અને એ પરીક્ષા સામે કેટલાક અધિકારીઓનો વાંધો હતો કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે ભરતીના કોઈ ચોક્કસ નિયમો અને નોર્મ્સ નથી. આ મુદ્દાને લઈ અને તેઓ હાઈકોર્ટમાં ગયા અને હાઈકોર્ટમાં લાંબા સમય સુધી એનો કેસ ચાલ્યો. દરમિયાનમાં બે હજાર તેરમાં પરીક્ષા યોજાઈ, ત્યારબાદ પણ એક વખત ડેપ્યુટી કમિશનરોની પરીક્ષા યોજાઈ, પરંતુ બંને પરીક્ષાઓ છે એનું પરિણામ જાહેર કરવામાં નહોતું આવ્યું અને જે તે સમયના કમિશનરે પરીક્ષા રદ કરી દીધી હતી. હવે ત્યારબાદનો આપણે સમયગાળો જોઈએ તો વચ્ચે એવી માગ ઊભી થઈ કે કેટલાક અધિકારીઓ છે એ અમદાવાદના પોતાના હોવો જોઈએ, જે અમદાવાદની ભૂગોળને સર્વગ્રાહી રીતે જાણતા હોય, અમદાવાદના પ્રશ્નોને જાણતા હોય. એટલે જ્યારે અમુલભાઈ ભટ્ટ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા ત્યારે તેમણે સાત સરકારમાંથી આવેલા અધિકારીઓ અને ચાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પોતાના અધિકારી DYMC, એમ કુલ આઠને ચાર બાર ડેપ્યુટી કમિશનરોનો જે મહેકમ છે એ રાજ્ય સરકારમાં મંજૂર કરાયો હતો. હવે જેમ જેમ અનુભવો થતા ગયા કે શહેરના જે ઘડાયેલા અધિકારીઓ એ વધુ અસરકારક કામગીરી કરી શકે છે, એટલે હવે સાત વત્તા સાતની વિચારણા પણ ચાલુ થઈ છે કે સાત રાજ્ય સરકારના અને સાત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી ઘડાયેલા અને તૈયાર થયેલા અને પરીક્ષા આપીને ઉત્તીર્ણ થયેલા અધિકારીઓ DYMC હોવા જોઈએ, એવી વિચારણા શરૂ થઈ છે. આગળ જતાં કદાચ એ પરિણામમાં પરિણમે પણ ખરી. હવે જે બહારથી આવતા અધિકારીઓ હતા એમની કેટલીક મર્યાદાઓ હતી, જે મેં આગળ કહી એ રીતે. અને જે જુનિયર આઈએએસ હતા એમને તકલીફ એ પડતી હતી કે એમને જો રાજ્ય સરકારનો થોડો ઘણો અનુભવ હોય તો રાજ્ય સરકારની કાર્યપદ્ધતિ થોડી અલગ હોય છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે સ્થાનિક સ્વરાજ્યની જે સંસ્થાઓ છે તે એનો એક્ટ અલગ છે, જીપીએમસી એક્ટ પ્રમાણે કામ કરે છે, જેનું ભૂતકાળમાં નામ બીપીએમસી હતું, હવે જીપીએમસી છે. જીપીએમસી એક્ટ પ્રમાણે એમને કામગીરી કરવાની હોય છે. એટલે એમને નિયમો જાણતા, શહેરને સમજતા, પોતાને સોંપેલી કામગીરીની પદ્ધતિ સમજતા થોડો સમય જતો હતો અને એને કારણે લોકોની અંદર કેટલાક પ્રમાણમાં અસંતોષ પણ ઊભો થતો હતો. હજુ પણ એક બહુ જ મોટી માગ એવી ઊભી થયેલી છે જે વર્ષોથી થયેલી છે. છેલ્લા લગભગ વીસેક વર્ષથી આ માગણી હવાની અંદર ઘુમરાતી રહે છે. એમાંની પહેલી માગણી એ છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો જે એન્જિનિયર હોય ને એને જ ડેપ્યુટી કમિશનર એન્જિનિયરિંગની જવાબદારી સોંપવી જોઈએ, જેથી એને શહેરની પાણીની લાઈનો, ગટરની લાઈનો, એન્જિનિયરિંગને લગતા પ્રશ્નો, રોડના પ્રશ્નો એ એને ખ્યાલ હોય તો એ ઝડપથી નિર્ણયો લઈ શકે છે. અને બીજી માગણી એ છે કે યુડી અર્બન ડેવલપમેન્ટ એટલે શહેરનો જે બાંધકામ ખાતાના જે નિર્ણયો લેવાના હોય એ ટીડીઓ ખાતામાંથી આવેલો અધિકારી હોય એને DYMC બનાવવો જોઈએ, જેથી એને યુડીના તમામ કાયદાઓનો ખ્યાલ હોય તો એના નિર્ણયમાં ઝડપ આવી શકે. કારણ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સામે લોકોની સૌથી મોટી ફરિયાદ એ હોય છે કે ફરિયાદનો ઝડપથી નિકાલ થતો નથી, લોકોને વારંવાર ધક્કા ખાવા પડે છે, ઝડપથી પરિણામ આવતું નથી. એકની એક ફાઇલ બાર ટેબલ ઉપર ફરતી ફરતી, માની લો કે એ નીચેના ટેબલથી બારમા ટેબલે જાય તો બારમા ટેબલથી સીધી પહેલાં ટેબલ ઉપર નથી જતી, પાછું એ જ ક્રમમાં બાર ટેબલ ફરીને પાછી ફાઇલ આવતી હોય છે. એટલે કેટલા ટેબલ ફાઇલ ફરે છે એટલો ટેબલ ઉપર એટલા ટેબલ ઉપર લોકોએ ધક્કા ખાવા પડે છે. એટલા એમાંના જે કરપ્ટ અધિકારીઓ બેઠા હોય તો એને હપ્તો આપે ત્યારે જ ફાઇલ આગળ જાય છે. એટલે આ બધા જે પ્રશ્નો ઊભા થાય છે એના નિરાકરણ માટે સૌથી મહત્ત્વની જગ્યા હોય તો એ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની છે. અને જો ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને કોર્પોરેશનનો લાંબા વર્ષોનો અનુભવ હોય તો એ વધુ પરિણામલક્ષી કામગીરી થઈ શકે છે, વધુ ઝડપથી થઈ શકે છે. એટલે હવે સરકારને મોડે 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 ડાપણની દાઢ ફૂટી છે અને આ બાબતે કબૂલતા થયા છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ વધુ સારું પરિણામ લાવી શકે. જ્યારે રાજ્ય સરકારે તમામ અધિકારીઓ રાજ્યના સરકારમાંથી મૂક્યા ત્યારે એવું વિચારવામાં આવતું હતું કે ગાંધીનગર અને અમદાવાદ એ સિસ્ટર સિટી છે, ટ્વિન સિટી છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે, અમદાવાદ છે એ આર્થિક પાટનગર છે, એટલે એના વહીવટમાં સરકાર પોતાનો કંટ્રોલ રાખી શકે એ એક વિચારણા ચાલુ થઈ હતી અને એ વિચારણામાંથી બધા જ અધિકારીઓ સરકારના DYMC તરીકે મૂકવા એનો જન્મ થયો હતો. પરંતુ અનુભવે આ બાબત છે એ અસરકારક સાબિત નથી થઈ, નિષ્ફળ ગઈ છે અને પરિણામે હવે પચાસ પચાસ ટકા બંનેના હોવા જોઈએ એવી એક વિચારધારા ચાલુ થઈ છે. ઈચ્છીએ કે આગળ જતાં એ સાકાર થાય અને અમદાવાદ શહેરનો સુચારુ ઢંગથી સારી રીતે અસરકારક રીતે વિકાસ થાય, કારણ કે એન્જિનિયરિંગમાં પણ અત્યારે ડીવાયએમસીની બહુ જ તાતી જરૂર એટલા માટે છે કે અમદાવાદ શહેરનો જે ઉપર છલ્લો દેખાતો વિકાસ છે એમાં જે ફોલ્ટી ડિઝાઇન છે એ સગવડને બદલે અગવડ અને સુવિધાને બદલે દુવિધા પેદા કરે છે. એટલે એવી ફોલ્ટી ડિઝાઇનો ના થાય અને એક આંખને ગમે એવી રીતે એક સુચારુ ઢંગથી એનો વિકાસ થાય એવું આપણે ચોક્કસપણે ઈચ્છીએ. અત્યારે બસ આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું. મને આપશો રજા. નમસ્કાર.